સોડા દાવત પીવાની હરીફાઈ. ચલો મિત્રો, જે સૌથી પહેલા પીજે છે એમને જ ઇનામમાં આપવામાં આવશે પાંચસો રૂપિયા. જય માતાજી મિત્રો, Nesda Star Challenge તમારું સ્વાગત છે. આજનો વિડીયો મેં લઈને આવ્યા છે દાવત પીવાની હરીફાઈ, દાવત પીવાની ચેલેન્જનો વિડીયો. એક દાવતનો વિડીયો આપણે બનાવ્યા હતા, એમાં એક મિનિટમાં જે સૌથી વધારે દાવત પીવી છે એ ટાઈપનો બનાવેલો હતો. પણ અત્યારે જે વિડીયો છે, જો વીસ દાવત મૂકેલી છે અને બંને મિત્રો છે એક સાથે પીવાની રહેશે દસ દસ બોટલ. જે મિત્ર સૌથી પહેલા પી જાય છે દસ બોટલ એક સાથે દાવતની અને પાંચસો રૂપિયા. જોઈ લો મિત્રો, પાંચસો રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. અને અમારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો Nesda Star Challenge મિત્રો. જોઈ લો, જોરદાર સોડા ચેલેન્જ, સોડા દાવતની હરીફાઈ. આપણે દાવત મૂકેલી છે વીસ વીસ, એક મિત્રને પીવાની છે દસ દસ. જોઈએ આપણે કોણ સૌથી પહેલા પી જાય છે દસ દાવત. ચલો મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરીએ. જોલો મિત્રો, દસ દસ આપણે એક સાઈડ કરી નાખી છે. આ મિત્રને દસ કરી નાખી છે અને આ મિત્રને પણ દસ બોટલ મૂકી દીધી છે. હવે જે એક સાથે પીવાની રહેશે, જે સૌથી પહેલા પી જાય છે, જોઈ લો, સાંભળી લો મિત્રો, જે સૌથી પહેલા દસ બોટલ દાવત પી જાય છે એમને પાંચસો રૂપિયા કેશ ઇનામ આપવામાં આવે છે. ચલો મિત્રો, સમય ના બગાડ વિડીયો સ્ટાર્ટ કરીએ. ચલો સ્ટાર્ટ. જો લો મિત્રો, દાવત પીવાનું સ્ટાર્ટ કરી નાખી છે મિત્રો એ દસ દસ દાવત, સોડા દાવત પીવાની હરીફાઈ. ચલો મિત્રો, જે સૌથી પહેલા પી જશે એમને જ ઇનામમાં આપવામાં આવશે પાંચસો રૂપિયા કેશ ઇનામ. જોરદાર ચેલેન્જનો વિડીયો લઈને આવ્યા છે મિત્રો અમે. જોઈ લો, દસ દસ દાવત અને ઠંડી દાવત. જોરદાર ગરમી પડી રહી છે, ગરમીમાં આવે ઠંડી દાવત હોય મજા આવી જાય. તમને કેવી મજા આવે કમેન્ટ કરતા રહેજો અને અમારી ચેનલ Nesda Star ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો. ચલો, જોરદાર સ્પીડ છે મિત્રોની. આ સાઈડ છે કલ્પેશસિંહ અને આ સાઈડ છે અમરસિંહ, બંને ખતરનાક ચેલેન્જર છે. જે સૌથી પહેલા પીજો છે આમના ખિસ્સામાં પાંચસોની નોટ જશે. ચલો મિત્રો, ચલો કલ્પેશસિંહે બે ચાર પાંચ ચાર તો ખલાસ કરી નાખી છે, હવે વધી છે છ. તો છ સૌથી પહેલા પીજો છે પાંચસો રૂપિયા એમના ખિસ્સામાં જતા રહે છે. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી મિત્રો તો સબસ્ક્રાઇબ કરી નાખો Nesda Star ચેનલને. જોરદાર સ્પીડ છે અમરસિંહને અને કલ્પેશસિંહની. આજનો વિડીયો દાવત પીવાની હરીફાઈ, દાવત પીવાનો ચેલેન્જ, દાવત પીવાની હરીફાઈનો વિડીયો, દાવત પીવાનો હરીફાઈનો ચેલેન્જનો વિડીયો. ચલો મિત્રો, હસવાનું રવા દો મિત્રો, દાવત પીવાનું રાખો. ચલો મિત્રો, બંને મિત્રોને આવી રહ્યું છે હસવું, કારણ કે મજા આવી રહી છે મને. તમને કેવી મજા આવે છે કમેન્ટ કરતા રહો. બે ચાર પાંચ છ બોટલ જોઈ રહ્યા છે કે કલ્પેશી પી જાય છે કે અમરસિંહ, કારણ કે લાગી રહ્યું છે, મને જ લાગી રહ્યું છે કલ્પેશી પી જાય. ચલો મિત્રો, આપણે હસવું આવતું હતું, આપણે રોકેલા સ્ટાર્ટ કરી. ચલો મિત્રો, સ્ટાર્ટ કરી નાખો પીવાનું. ચલો મિત્રો, આવી ગઈ જોરદાર આજે મજા આવી ગઈ છે મને તો. તમને કેવી મજા આવી કમેન્ટ કરતા રહેજો. જોરદાર દાવત પીવાની હરીફાઈ, દાવત પીવા ચેલેન્જ, દાવત સોડા. જોઈ લો જોરદાર મિત્રો, એક મિત્રને બે વધી છે અને એક મિત્રને ત્રણ વધી છે. જોરદાર કાંટાની ટક્કર જામી છે. જોતા રહો મિત્ર, કોણ સૌથી પહેલા પહેલા પી જાય છે દસ દાવત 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 પીવાની હરીફાઈ. જો પી જાય છે સૌથી પહેલા દસ દાવત, તેમને ઇનામ આપવામાં આપવામાં આવશે પાંચસો રૂપિયા કેશ ઇનામ. કલ્પેશસિંહને હવે એક વધી છે, એક પિતા જ ઇનામ જીતી જશે પાંચસો રૂપિયા અને પાંચસો રૂપિયા જતા રહેશે એમના ખીચામાં. જો જોરદાર સ્પીડ છે. અમરસિંહને બે વધી છે અને કલ્પેશને ઇનામ આપવામાં આવશે. ખલાસ કરી નાખી છે દસ બોટલ. ચલો મિત્રો, જે દાવત પીવાની હરીફાઈ રાખેલી હતી, જે દાવત પીવાની ચેલેન્જ વિડીયો રાખેલો હતો, દસ દસ વીસ વીસ બોટલ જે દાવત ગઈ, એમાં જે દસ દસ પીવાની હતી મિત્રોને, એમાં સૌથી પહેલા પી ગયા છે દસ બોટલ કલ્પેશી અને ઇનામ જીતી ગયા છે પાંચસો રૂપિયા. ચલો મિત્રો, પાંચસો રૂપિયા ઇનામ જીતી ગયા છે અને આપણે ઇનામ આપી દઈએ એમને પાંચસો રૂપિયા. લો મિત્રો, તમારું ઇનામ. કેવું લાગ્યું અમારા વિડીયોમાં?
મજા આવી ગઈ.
તમને કેવું લાગ્યું? મજા આવી ને? અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નેશનલ સ્ટાર ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. આવા અવારનવાર ચેલેન્જ વાળા હરીફાઈ વાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, નેશનલ સ્ટાર ચેલેન્જને. ચલો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ.
જય શ્રી રામ.